ડાંગ જિલ્લામાં રાજ્યનો પ્રથમ પ્રાકૃતિક ખેતી માટે પસંદગી કરી ડાંગ જિલ્લાને પ્રાકૃતિક જિલ્લો જાહેર કર્યો છે. ડાંગ જિલ્લામાં સોળ ટકા આદિવાસી લોકો વસે છે, જેઓને સરકાર દ્વારા માત્ર ને માત્ર ખેતી માટે ઉપયોગ કરવામાં આવી તેવી શરતથી તોતેર એ એ જમીનમાં વેપાર કે ધંધો કરી શકાય નહીં અને જમીન અન્ય ઈસમોને ભાડે પણ આપી શકાય નહીં એવી આદિવાસી ખેડૂતો પર શરત મૂકવામાં આવી છે. છતાં બહાર જિલ્લામાંથી આવેલા ઈંટના વેપારીઓને ગેરકાયદેસર ભાડે આપી રહ્યા છે. એવા આવા વઘઈ સુબીર તાલુકાના વનપ્રાંતીય ઈસમોએ આ જમીન પર જેસીબી દ્વારા હજારો ટનનો માટીનો ખોદકામ કરવામાં આવે છે. આદિવાસીઓને જમીનોનો ધુમાડો કાઢી નાખે છે. ડાંગ જિલ્લાના શુદ્ધ હવામાં ભેળસેળનો રાપલો થતાં વાતાવરણમાં ફેલાતા નુકસાન થાય છે એવી નોબત આવી રહી છે. બીજી બાજુ ઈંટ બનવાના કારણે પાણીનો ભરપૂર ઉપયોગ થતાં પાણીના તળ નીચે જાય છે અને જેના કારણે ડાંગ જિલ્લામાં પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાય છે. જે જમીનમાં ઈંટ બનાવવા માટે તેમજ ભઠ્ઠી રચવામાં આવે છે, જમીનમાં પૂરતો પાક પણ પાકી શકતો નથી. આ બાબતે કેટલાક જાગૃત નાગરિકે કલેક્ટરને આવેદન આપીને ડાંગ જિલ્લામાં ઈંટના ભઠ્ઠા દૂર કરવા માંગ કરાઈ, જેના ભાગરૂપે તંત્રએ ખેડૂતોને ઈંટના ભઠ્ઠા બંધ કરવાની નોટિસ આપીને દંડ ફટકાર્યો છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.